સુરતના ઉધના વિસ્તાર ખાતે નવનિર્મિત યુનિવર્સ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલનું આજરોજ ઓપનિંગ થયું હતું. આજરોજ 54 લેવલ 3નું વિશાળ આઈસીયુ અને દક્ષિણ ગુજરાતની સૌ પ્રથમ મલ્ટી ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટ સેન્ટર સાથે અનેક અદ્યતન સુવિધાઓથી સંકળાયેલી હોસ્પિટલની સફળ પ્રી લોન્ચ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જ્યાં ભારતનું પ્રથમ હૃદય અને ફેફસાના ગંભીર દર્દીઓ માટે સમર્પિત તાઇવાની ઇસીએમઓ ટ્રીટમેન્ટ સેન્ટર સાથે 24/7 કલાક હોસ્પિટલમાં દરેક રોગના નિષ્ણાત ડોક્ટરની ટીમ સેવામાં રહેશે. આ હોસ્પિટલમાં પ્રથમ ઇન્ટરનેશનલ પલ્મોલોજી યુનિટ, બ્રોન્કોસ્કોપી સેન્ટર, કાર્ડિયાક અંતર્ગત સૌ પ્રથમ યુએસની હાર્ટ સર્જરી માટેની નવી હાર્ટ લંગ મશીન, દક્ષિણ ગુજરાતનું સૌ પ્રથમ ક્વાટરનરી કેર હોસ્પિટલ અને અમેરિકા, જર્મન અને યુકેની એડવાન્સ રેડિયેશન ટેકનોલોજીના માધ્યમથી ન્યુરોસર્જરી સેન્ટર, ઇન્ફેક્શિયસ ડિસીઝીસની સુવિધાઓ છે. આ સાથે જ અહીં 200 બેડની 200 ડોક્ટરોની ટીમ છે. અહીં A1 technology અંતર્ગત કાર્ડિયાક કેથલેબ, કેન્સરના નિદાનમાં ઓન્કો કેન્સરની સર્જરી સાથે હાયર એન્ડ રેડિયેશન સેન્ટર, મુખ્યત્વે ગર્ભસ્થ બાળકની ખોડખાંપણની સમસ્યાને ઉગારતી ફિટોસ્કોપી સારવારની વિશેષ સુવિધાઓ પણ ઉપલબ્ધ છે.
યુનિવર્સલ ટીમના બિહાફ પરથી અહીંયા હાજર છીએ. અમારી 200 કરતાં વધારે ડૉક્ટરોની ટીમ છે. એમાંથી 40 to 45 doctor super speciality છે, જે પોસ્ટ ગ્રેજ્યુએટ પછી સ્પેશિયલાઇઝેશન કર્યું હોય એવા છે. અમે એ બધા એક સાથે મળીને અહીંયા સેવા આપવાના છીએ. આ હોસ્પિટલની જે સ્પેશિયલાઇઝેશન કહું તો પહેલું છે, બધી જ વસ્તુ એક જ જગ્યાએ અવેલેબલ, એટલે પેશન્ટને કંઈ બીજી જગ્યાએ જવાની જરૂર ના પડે. કોઈ બી પેશન્ટ પેટની દુખાવા માટે આવ્યું અને એને છાતીમાં દુખાવો થાય તો એને બીજા ડૉક્ટર કે બીજી જગ્યાએ જવાની જરૂર ના પડે. એક જ જગ્યાએ બધું જ થઈ જાય. બીજી જે અમારી જે અમે માનીએ છીએ કે અમને ગર્વ છે એ છે ટીમ, કારણ કે તમને ખબર છે કે બધા એક સાથે કામ કરે તો થોડું વાંધા વચકા હોય, પણ અમે એવી રીતે ટીમ બનાવી છે કે હરેક ડિપાર્ટમેન્ટમાં સિનિયરથી લઈ યંગ પર્સન, જે એક પેશન્ટ ઉપર બધા જ ધ્યાન આપી શકે, બધા જ પોતાનો મંતવ્ય આપી શકે અને બધા જ એક સાથે એક ડિસિઝન લઈને કંઈક ફૂલ પ્રૂફ પ્લાન પર આવી શકે, જેથી પેશન્ટને કોમ્પ્લિકેશન ઓછું થાય અને આપણી ટ્રીટમેન્ટ સારી રહે.